હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે અમેરિકાના બજારમાં જોરદાર ઘટાડો થયો અને બજાર અમેરિકાનું 2% ઉપર ઘટાડો થયો અને આજે આપણે ભારતીય બજારમાં એની અસર દેખાઈ શકે છે. પરંતુ ગિફ્ટ નિફ્ટી 26,152, 70 પોઈન્ટના ઘટાડા સાથે સવાર માટે થઈ ગયું હતું, પણ અત્યારે હાલ જે આ વિડીયો બને છે એ સમયે 10 પોઈન્ટનો જ ઘટાડો દેખાઈ રહ્યો છે, પણ દિવસ દરમિયાન કદાચ ઘટાડો થઈ શકે. હવે કાલના બજારની વાત કરીએ તો સેન્સેક્સ 85,672, 447 પોઈન્ટ, અડધો ટકોના વધારા સાથે ટ્રેડ થઈ ગયો હતો. નિફ્ટી 26,192 ઉપર બંધ રહ્યો, 139 પોઈન્ટ વધી અને 0.54% વધારો રહ્યો. નિફ્ટીમાં કાલે 26,240 આસપાસનો હાઈ બનાવ્યો અને 26,192 ઉપર બંધ રહ્યો અને નિફ્ટીનો ઓલ ટાઈમ હાઈ જે છે એનાથી 40 પોઈન્ટ નીચે કાલે નીચે સુધી કાલે નિફ્ટી પહોંચી ગઈ હતી. અને બેંક નિફ્ટીમાં સામાન્ય વધારો હતો 131 પોઈન્ટનો અને 60,963 ઉપર બંધ થયો. અને મિડ કેપમાં સામાન્ય વધારો હતો. મિત્રો, બજાર ઓલ ટાઈમ હાઈ પહોંચવા થયું છે, પરંતુ મિડ કેપ અને સ્મોલ કેપના જે શેરો છે, તમારા અને મારા પોર્ટફોલિયોના મેજર શેરો છે, એમાં જોવો એવો વધારો નથી. મારા પાસે જે કંપનીઓ છે એમાં પણ વધારો નથી. અમુક શેરો બાદ કરતાં મોટાભાગના શેરો હજી ઘટાડા ઉપર ચાલી રહ્યા છે, મિડ કેપ અને સ્મોલ કેપના. આ બધા શેરો રિસ્કી છે, પરંતુ જ્યારે ચાલવા મળે છે ત્યારે ધમધમાટ ચાલવા મળે છે. કાલે ઘણા મિત્રોની કોમેન્ટ આવી, ખૂબ લોકોએ સહાનુભૂતિ દર્શાવી કે કાકા, સરસ વિડીયો બનાવ્યો. અમુક લોકોને જે મિડકેપ અને સ્મોલ કેપના શેરો એમના પોર્ટફોલિયોમાં છે, મારા પણ પોર્ટફોલિયોમાં છે, એમાં ઘટાડો છે, પરંતુ એ સમયને સાથે જો કંપનીઓ સારું રિઝલ્ટ પેશ કરશે તો તે ધીમે ધીમે એમાં વધારો આવી શકે. હવે કાલે બજારમાં વિદેશી રોકાણકારોએ 284 કરોડની ખરીદારી કરી કેશમાં. આપણા ઘરેલું ફંડે 824 કરોડની ખરીદારી કરી કેશમાં. એફઆઈઆઈ સ્ટોક ફ્યુચરમાં 765 કરોડની ખરીદારી કરી અને એફઆઈઆઈ ઇન્ડેક્સ ફ્યુચરમાં 404 કરોડની ખરીદારી કરી. આ હતી બજાર કાલની બજારની વાત.
હવે અમેરિકાનું બજાર કાલે જે તેજ ગિરાવટથી છે, એની ભારતીય બજાર ઉપર આજે કેટલી અસર થાય છે એ જોવાનું રહ્યું. પરંતુ આજે આપણે એક વાત કરવી છે દેશની મોટામાં મોટી કંપની Relianceની. મિત્રો, Reliance એ ફક્ત ઓઇલ અને ગેસ કંપની નથી, પરંતુ એ કંપની બધા બિઝનેસમાં ધીમે ધીમે ઇન્વોલ્વ થઈ ગઈ છે. મિત્રો, ટેલિકોમનો બિઝનેસ એનો ધમધોકાર ચાલી રહ્યો છે. પછી રિટેલ બિઝનેસ એ પણ ધમધોકાર ચાલી રહ્યો છે. એના વગરના ઘણા બિઝનેસોમાં ઇન્વોલ્વ છે. અત્યારે Relianceનો શેર 1550 ઉપર ચાલી રહ્યો છે. શું મિત્રો, આ ભાવે આ કંપનીનો શેર પોર્ટફોલિયોમાં રાખી શકાય, લઈ શકાય? એના માટે શું કરવું જોઈએ? મિત્રો, આ દેશની મોટી કંપની છે અને સ્થિર પોર્ટફોલિયો માટે, તમારા પોર્ટફોલિયોના બેલેન્સ માટે તમારે આવી મોટી કંપનીઓ જેનું માર્કેટ કેપ 1 લાખ, 2 લાખ, 20 લાખ કરોડ આસપાસ હોય, આવી કંપનીઓ તમારો પોર્ટફોલિયોને સ્થિર બનાવે છે, ઘણો ઘટવા દેતા નથી અને ધીમે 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 એમાં તમને લાંબા સમયે સારો રિસ્પોન્સ મળી શકે છે. અને Relianceનો શેર તમે રાખો તો તમને બીજા પણ બેનિફિટ મળે. ધારો કે હમણાં જે ટાટા મોટર એ એને બે વિભાગ પડ્યા, ટુ વ્હીલર અને ફોર વ્હીલરના, અને બે જેને એ પોર્ટફોલિયોમાં જેને ટાટાનો શેર હતો એ એને બે શેરો મળ્યા. આ વખત Relianceનો પણ એવી વખતે જેના પાસે Relianceનો શેર હતો એને જીઓ ફાઇનાન્સનો શેર મળ્યો. આવનારા સમયમાં જેની પાસે Reliance હશે એને જો એનો કોઈ પણ એક બિઝનેસ નોખવો પડશે, જીઓ ટેલિકોમ અથવા તો જીઓ રિટેલ, તો પણ એને એક વધારાનો શેરનો લાભ મળી શકે છે. આ રીતે મોટી કંપનીઓ સતત લાભ આપતી રહ્યો છે. બોનસ ન હોય, અલગ અલગ કંપની નોખી પડતી હોય તો બીજો લાભ મળતો હોય છે. એટલે લાંબા સમયમાં મોટી કંપનીઓ સારો એવો પ્રોફિટ કરાવી શકે છે. અને મારા પોર્ટફોલિયોમાં પણ Relianceના જૂની વખતના પડેલા શેરો આજે 700-800 શેર હું પણ હોલ્ડ કરીને રાખું છું. મિત્રો, આથી Relianceની વાત. હવે બજારમાં શું કરવું? ઘણા મિત્રોનો સવાલ હોય છે કે કાકા, કોઈ નવા શેર સારા હોય તો અમને બતાવજો. મિત્રો, આપણે ખૂબ વિડીયોમાં ખૂબ કંપનીના શેર લીધા, ખૂબ કંપનીઓના શેરના વિડીયા બનાવ્યા, પરંતુ એમાં ઘણી કંપનીઓ ચાલી છે, ઘણી કંપનીઓ નથી ચાલી. ઘણી કંપનીઓમાં જે જેને લીધા છે એમને નુકસાન પણ છે, ઘણું પણ નુકસાન છે. પરંતુ આપણે જો શેરબજારમાં કામ કરવું છે તો આપણે એના ફંડામેન્ટ ઉપર આધાર રાખવો પડશે, એના ઓકળા ઉપર ખાસ મદદ રાખીને ચાલવું પડશે. ઓકળાની સાથે સાથે કંપનીનું સેક્ટર એ પણ આપણે જોવું પડશે. કયા સેક્ટરની કંપની છે, આવનારા સમયમાં આ સેક્ટરમાં કેટલો બેનિફિટ મળે કેમ છે, આ સેક્ટર કેટલું આગળ વધી શકે એમ છે, એ પણ ભેગું ભેગું સાથે સાથે ચેક કરતું રહેવું પડશે. કંપનીનો ફંડામેન્ટ અને કંપનીનું સેક્ટર. બીજા ઘણા છે કે કંપનીના પ્રમોટર પણ સારા શાખવાળા અને મજબૂત હોય તો કંપનીનો ગ્રોથ થઈ શકે છે અને તમે લીધેલો શેર તમને સારું બેનિફિટ મળે છે. મજબૂત કંપનીઓના શેરો તમારે પોર્ટફોલિયોમાં 2 કે 4, તમારો જે પોર્ટફોલિયો છે એના પ્રમાણમાં એમાં સમાવેશ કરવો જોઈએ. સારા સેક્ટરની કંપનીઓ, મજબૂત કંપનીઓ, આ બધું પોર્ટફોલિયોમાં તમારે ગોઠવણ તમે રાખશો તો તમારો પોર્ટફોલિયો ધીમે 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 સરસ મેનેજ થતો રહે છે. ઘણા મિત્રોનો પ્રશ્ન હોય છે કે કાકા, હવે શું કરવું? મિત્રો, પોર્ટફોલિયો બનાવ્યા પછી પોર્ટફોલિયોને મેનેજ કરવો એ મોટી વાત છે. મેનેજ કરવો એટલે કે તમે કોઈ પોર્ટફોલિયો બનાવ્યો અને તમારા પોર્ટફોલિયોમાં 15થી 20 શેર હોય, 10 શેર હોય, તો હવે 10 શેરમાં દસે દસ કંપની તમે જે લીધી છે એ દસે દસ કંપનીઓ ટોપ કંપનીઓ તો નથી. એમાં કોઈ કંપનીઓનું પરિણામ ઓછું આવ્યું, કોઈ કંપનીનું સેક્ટર વીક હોય, લેવાઈ ગયો હોય, તો એને ધીરે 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 મેનેજ કરવું. મેનેજ એટલે કે જે તમારે ન ચાલતો શેરમાં તમારે તમારું હોલ્ડિંગ ઓછું કરી અને નવી સારી કંપનીમાં ધીરે ધીરે એમાં ટ્રાન્સફર કરવું પડે. આ રીતે તમારે તમારો પોર્ટફોલિયો મેનેજ કરવો પડે. Thank you.